આગળ વાત સુરેન્દ્રનગરની કે જ્યાં ખનન માફિયાઓ બેફામ બની રહ્યા છે. બેફામ બનેલા ખનન માફિયાઓ છે તેની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખનન માફિયાઓ વિરુદ્ધ કાર્યવાહી જે છે તે સતત કરવામાં આવી રહી છે. પ્રાંત અધિકારીએ એક બાદ એક કાર્યવાહીથી ખનીજ ચોરોમાં અત્યારે ફફડાટ ફેલાયો છે. ચોટીલા પ્રાંત અધિકારીએ જામવાડી અને ભડુલા વિસ્તાર સહિત મૂળી પંથકમાંથી ગેરકાયદે ચારસોથી વધુ કાર્બોસેલના કુવા ખનીજ ચોરી ઝડપી પાડી છે. સાથે જ અગિયાર ખનીજ ચોરો પાસેથી ત્રણસો કરોડથી વધુની વસૂલાતની કામગીરી પણ હાથ ધરાઈ છે. થાન તાલુકામાં કાર્બોસેલ, સાયલા તાલુકામાં બ્લેક ટ્રેપ અને મૂળી તાલુકામાં સફેદ માટી અને કાર્બોસેલની મોટા પાયે ચોરી પકડાઈ. ચોટીલા પ્રાંત અધિકારી, મૂળી મામલતદાર અને થાન મામલતદાર સહિતની ટીમે કાર્યવાહી હાથ ધરી છે. ઉમરડા ગામે નવ કુવાઓ, ત્રણસો મેટ્રિક ટન કાર્બોસેલનો જથ્થો સીઝ કરાયો છે, તો બસોથી પણ વધુ શ્રમિકોને સમજાવી વતન પરત મોકલાયા છે. બેપર ગામના તળાવ પાસે ગેરકાયદે માટી ખનન ઝડપી જેસીબી, ટ્રેક્ટર સહિત એક પોઈન્ટ પચીસ કરોડનો મુદ્દામાલ સીઝ કરાયો છે. છેલ્લા ચાર મહિનામાં જુદા જુદા વિસ્તારોમાં દરોડો પાડી ચાર કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
કાયદેસર જે ખાનગી જગ્યાઓ અને સરકારી જમીનોની અંદર જે કુવાઓ ગાળી અને જે ગેરકાયદેસર ખનન થાય છે તેની અંદર અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને થાનગઢ અને મૂળી તાલુકાઓની સંયુક્ત ટીમો દ્વારા ઉમરડા ગામેથી નવ કુવા અને ત્રણસો મેટ્રિક ટન કાર્બોસેલનો જથ્થો એ ઝડપી પાડવામાં આવેલો હતો. આ તમામે તમામ જથ્થો બાર ડમ્પર ભરી અને થાનગઢ મામલાદાર કચેરીએ ખસેડવામાં આવ્યો. સાથે સાથે બસોથી પણ વધુ જે લેબર હતા એ લેબરોને સમજૂત કરી અને ગઈકાલે અમે એમને એમના જે વતન છે, પરપ્રાંતીય મજૂર હતા, એમને રવાના કરી દીધા છે.